નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભેસ્તાન પોલીસે કરોડોની છેતરપિંડીનો ભેદ ઉકેલ્યો, ત્રણ આરોપી ઝડપાયા. સુરતના ભેસ્તાન વિસ્તારમાં થયેલી કરોડો રૂપિયાની છેતરપિંડીના ગુનામાં પોલીસે મોટી સફળતા હાંસલ કરી છે. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આ ગુનામાં ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં રૂ.૯૬,૨૩,૩૦૦ની રકમની છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. આ ગુનાને ઉકેલવા માટે સુરત શહેર પોલીસના કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ દ્વારા ભેસ્તાન પોલીસને સૂચના આપવામાં આવી હતી. ભેસ્તાન પોલીસ સર્વેલન્સના સ્ટાફે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં શારદાબેન વાઘે, વિનોદકુમાર સેન અને રાજેન્દ્ર વાઘે નામના ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ ત્રણેય આરોપીઓ સામે છેતરપિંડી, કૌભાંડ અને કાવતરાના ગુના નોંધવામાં આવ્યા છે. આ કામગીરીમાં senior police inspector VL Patel, second police inspector VM Desai અને તેમની ટીમ, અન્ય કર્મચારીઓએ ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. તેમણે ટેકનિકલ સૂઝબૂઝ અને સખત મહેનતથી આ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. સુરત પોલીસની આ કામગીરીએ શહેરના નાગરિકોમાં વિશ્વાસ વધાર્યો છે. પોલીસે આવા ગુનાખોરી સામે સતત લડત આપવાનું ચાલુ રાખ્યું છે.